આપણે સેન્ડવિચનો નાસ્તો કરવા બેસી ગયા છે અને અને લીલી ચટણી લગાવી દીધી છે. એમાં આપણે કાકડી, ટમેટાં અને બટેટા બાફેલા અને મસાલો ભભરાવી દીધો છે. એના લીલી ચટણી આવી રીતના ચોપડીને અને એટલે લીલી ચટણી આપણે મરચાંની ઘેરે જ બનાવી છે, ખાટી મીઠી. અને આપણે સેન્ડવિચ થઈ ગઈ તૈયાર ને કાપીને કટિંગ કરી લીધી. એના કાકડી, ટમેટાં અને બાફેલા ટમેટાં અને ઋતિને લાઈ સેન્ડવિચ ખાવાની બહુ મજા આવે કે આ ગાલ બગડ્યો ને આ ગાલ બગડે એમ કે છે અને ખીજવાડે છે. પછી હું પણ સેન્ડવિચનો નાસ્તો કરવા બેસી ગઈ ને એકદમ બેસ્ટ બની છે. એને આજે આવ્યા હતા મહેમાન, એટલે પૂરી અને ઈદડા અને વઘારેલા બટેટા બનાવવાના છે. અને આપણે જો પૂરી થઈ ગઈ મસ્ત ગરમ ગરમ. અને તમે પણ મહેમાન ગતિ કરવા ઈદડા ભરીને સ્ટીલ સ્ટીમ કરવા મૂકી દેવાના છે. ઈદડાનો આથો આપણે સાંજે કરી દીધો હતો. એને ઈદડામાં આપણે મરચાં અને આથો આવી ગયો એટલે છોડા કાંઈ નાખ્યા નથી અને ડુંગળી છે જ થોડી ગમતી નાખી. એને આપણે સ્ટીમ કરવા ઈદડા મૂક્યા હતા એટલે ચડી ગયા. અને હવે આપણે મહેમાન માટે સરસ ડીશ ભરી દીધી છે, પાપડ, પૂરી અને મરચાં અને વઘારેલા બટેટા અને આ મઠ્ઠો લાવ્યા છે અને લાય મઠ્ઠો ખાવા આવજો અને કોને કોને ભાવે કોમેન્ટ કરજો. અને મહેમાનને જમવા બેસાડી દીધા. અને એક બાજુ આપણે આયુષને ઋતિ તો પહેલાં હોય ને એક બાજુ આપણે મહેમાન બેસી ગયા છે. અને પછી અમે બધા પણ જમવા બેસી ગયા. અને બહુ ગરમી હતી તે મેં તો મઠ્ઠો જ પહેલાં લઈ લીધો અને જમીને એટલે આપણે વાસણ ઉટકી ગયા.